જૂનાગઢમાં ખરાબ રોડ રસ્તાને લઈ દેશ મહિલા અધ્યક્ષ રેશ્મા પટેલ સહિતના કાર્યકર્તા વિરોધ પ્રદર્શન કરતા પોલીસે અટકાયત કરી. જૂનાગઢ શહેરમાં ભારે વરસાદને કારણે રસ્તાની હાલત અત્યંત બિસ્માર બની છે, જેને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ મુદ્દે આમ આદમી પાર્ટીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. રોડ બનાવો, જીવ બચાવોના નારા સાથે આપના કાર્યકર્તાઓ રસ્તા પર ઉતર્યા હતા, પરંતુ પોલીસે પ્રદર્શનકારીઓની અટકાયત કરી હતી, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશ્મા પટેલ પણ સામેલ હતા.
આજે અમે જુનાગઢ ખાતે જે ખરાબ રોડ રસ્તા છે, આજે ભાજપના રાજમાં અમે કહીએ છીએ કે રોડ બનાવો, જીવ બચાવો, કારણ કે ખાડા ખબડામાં રોડ તો અમારા ખાઈ ગયા ભાજપવાળા, પણ ખાડા ખબડામાં પડી અને લોકોના જીવ પણ ખાઈ રહ્યા છે. છતાં પણ આજ જુનાગઢ મહાનગરપાલિકાની હાલત બહુ ખરાબ છે. સાથે સાથે ગુજરાતના રોડ રસ્તા પણ ખૂબ જ ખરાબ હાલતમાં છે. અમે વિરોધ કરી રહ્યા છીએ. અમે એવું કહીએ છીએ કે તમે હેલ્મેટનો કાયદો કરીને ફંડ ભેગું કરો છો, લૂંટો છો, પણ હેલ્મેટ તો અમારે રોડ રસ્તામાં હાલવા માટે પહેરવું પડે છે. આ એનું પ્રતીક છે કે અમે ખાડા ખબડામાં પડીને મરીએ છીએ. આવા તમારા ભ્રષ્ટાચારવાળા જે રોડ છે, આ રોડ એ લોકોએ સારા બનાવવા જોઈએ. એટલે આ અસંખ્ય ભ્રષ્ટાચાર, કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારથી આજ ખતબતતું આપણું જુનાગઢ મહાનગરપાલિકાને આપણું જે ગુજરાત છે, આ ગુજરાતની વરવી વાસ્તવિકતા આજ અમે લોકો સામે યાત્રા કાઢી અને ચાલી અને મૂકીશું.
જૂનાગઢના કમાડતર રસ્તાને કારણે આપના નેતા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આંદોલનમાં મહિલા નેતા રેશ્મા પટેલ પણ હાજર રહ્યા હતા. સૌએ વિરોધ દર્શાવતા બેનર સાથે રસ્તા લોકો રોકો આંદોલન શરૂ કર્યું હતું. ઉપરાંત ભ્રષ્ટાચાર પણ આરોપ મૂકવામાં આવ્યા છે. પોલીસ દ્વારા તમામની અટકાયત કરવામાં આવી છે. Bureau report, Hind TV news, Surat.